આજે વિશ્વ સ્મૃતિ દિવસ અંતર્ગત બોટાદના જ્યોતિગ્રામ સર્કલ ખાતે બોટાદ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાહન ચાલકોને ટ્રાફિકને લગતા અને આરટીઓના નિયમોનું પાલન થાય તે હેતુસર સૂચનાઓ આપવામાં આવી હતી, જેવી કે વાહન સાવચેતીથી ચલાવવું, વાહનોના વીમા કરાવવા, સીટ બેલ્ટ લગાવવા, હેલ્મેટ પહેરવા જેવી બાબતોની સૂચનાઓ આપી જાગૃતિ લાવવાના પ્રયત્નો કરેલ હતા. જેમાં ટ્રાફિક પોલીસના જવાનો, આરટીઓ તેમજ એકસો આઠનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને કેન્ડલ જલાવી વાહનોમાં અકસ્માતે મૃત્યુ પામનારને શ્રદ્ધા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. S G ન્યુઝ ગુજરાતી, બોટાદ.
એમ પટેલ, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ, બોટાદ. આજરોજ વર્લ્ડ સંભારણા દિવસ નિમિત્તે બોટાદ આરટીઓ તથા એકસો આઠના સંયુક્ત ઉપક્રમે આજરોજ બોટાદ શહેરમાં જ્યોતિગ્રામ સર્કલ ખાતે એક લોકજાગૃતિ કાર્યક્રમનું અને અકસ્માતમાં મરણ ગયેલ તમામ, હા, જે જે માણસો મરણ ગયેલ છે તેમને બે મિનિટનું મૌન આપવા અને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે આ તારીખે યોજવામાં આવે છે. એ અન્વયે આજે અમે જ્યોતિગ્રામ સર્કલ ખાતે વાહન ચાલકો તેમજ આમ જાહેર જનતા અને પોલીસ, આરટીઓ તેમજ એકસો આઠના કર્મચારીઓ સાથે મળી આ કાર્યક્રમ કરેલ. તેમાં લોકોને વાહન ચલાવવામાં સાવચેતી રાખવી, સલામતી રાખવી અને શાંતિથી વાહન ચલાવવું અને અ- અકસ્માત બનવામાં ઘટાડો કરવા માટેના ઘ- ઘટાડો કરવા માટે પ્રયત્ન કરવામાં આવેલ અને અગાઉ અ- અકસ્માતમાં મરણ ગયેલ તમામ માણસોના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.